જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ, આજથી જાહેર જનતાને એક વિડીયો દેવામાં આવે છે કે જે મહાભારત કથા 9 દિવસની ચૈતર મહિનાના પહેલા જ નવરતે ચાલુ થાય છે. 9 દી મહાભારત કથા અને આચાર્ય શ્રીએ અમારા અંબાધામ દુધઈ સિદ્ધરાજ મહારાજ પરશુરામનો પરિવાર બાપુ ખુદ વાંચવાના છે. અને બીજી વાત કે મહાભારત કથાના ખબર ન પડતી હોય ને તો કોકને પૂછાય. અમે ચારણો છે, કોકની ભૂલ કાઢી તો ખબર પડે તો પૂછાય. મહાભારત કથા એટલે આપણા પરિવારમાં છે. આપણા કાકા મોટાબાના પરિવાર હોય, બોલતા હોય ન બોલતા હોય ને સાંભળવાથી જ સમાધાન થઈ જાય. આ મહાભારત કથા એ છે, આપણા જીવનમાંથીનું છે. બીજી વાત કે 9 દિવસની મહાભારત કથા પૂરી થાય વિરામ, એટલે 10મા દિવસે 11થી 21 દીકરીનું કન્યાદાનનું પુણ્ય. એ ઠક્કર પરિવાર છે, જલારામનો પરિવાર છે બાપ, કે એ પરિવારના શું વખાણ કરો જેને ભગવાનને વીરબાઈમાં હોંપી દીધા અને ભગવાનને ઝંડો જોડી મૂકીને યુદ્ધ આવવું પડ્યું. તો એ પરિવાર ઠક્કર પરિવાર છે. અમૃતલાલ મોતીલાલ ઠક્કર, એ સમગ્ર એનો આખો પરિવાર, નાના મોટા દીકરીઓ, બહેનું, ભાણેજું તમામ ભેળા થઈ અને આ જબરદસ્ત આયોજન મોગલધામે કરાવી રહ્યા છે. બીજું કે આને ખૂબ માતાજી દીધું છે અને માતાજી દેતા રહીએ, પણ એને કીધું બાપુ આ વસ્તુ, એટલે મેં કીધું ભાઈ તમારે ભાઈ કોઈનું લેવું નથી, બરાબર? લેવું હોય તો અમે બીજાને કહી શકીએ. હવે તમારે જાતે જ આ કરવાનું છે, પરિવારને બધાને થાય, અમૃતલાલ મોતીલાલ ઠક્કરને. તો એમને કીધું છે બાપુ અમારે કોઈનો રૂપિયો લેવો નથી, ભલે દીકરીને કોઈ હાથ ગતણા રૂપિયો કોઈ દે એ એક અલગ વાત છે, બાકી અમારે કોઈનો કાંઈ રૂપિયો લેવો નથી, મૂકવા દેવો નથી. અમારી રીતે 11થી 21 દીકરીનું કન્યાદાનનું પુણ્ય કરવું છે. તો એને એની રીતે ગોઠવું છે, કયો મંડપવાળો બોલાવો, કયા હોનીને આપવું, શું કરવું એની માથે નાખ્યું. એટલે એને એમ ચોખ્ખું કહી દીધું ભાઈ આ કામ હારામાં હારું, અમારે તમારી વાંહે અમે તમામ સેવકો જોડાઈ જઈશું. તમારે રીતે તમારે જે લેવાનું છે, હોનું કેટલા તોળા ચડાવવાનું છે, શું શું આઇટમો આપવાની છે એ તમે અમને કહીજો, જેથી અમે એનો વિડીયો દઈશું. એટલે આ પરિવાર થઈને બધું કરે છે. અમે તમામ મોગલધામના સેવકો 18 વરણ એને અમે સાથ સહકાર પૂરો પૂરો આપશું. કારણ કે એક જ વ્યક્તિ જો આખો મહાભારત કથાનો જેને કહેવાય આખો ખર્ચો ઓઢી લેતા હોય અને 11થી 51 દીકરીનો જો જેને કોઈ કન્યાદાનનું પુણ્ય લેતા હોય તો આથી તો અમારા માટે સેવા કરવાનો લાવો બીજો કયો હોય? એ એની રીતે આ બધું કરશે. અમારે ખાલી એને સાથ સહકાર આપવાનો છે. તો આ બાપુનો એક તમને આદેશ છે, કોઈ પાસે કાંઈ લેવાનું છે ના, એક જ પરિવાર બધું કરે છે, તો આપણે બધાને સાથ સહકાર આપવાનો છે. કયો હોની રાખે, કયો ચાંદીવાળો, કયો મંડપવાળો, એમાં અમે એમ ક્યાંય પડતા નથી. એ રાખે તો ગમે એ રાખે, એ અમારે જોવાનું નથી. તો 18 વર્ષને આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.